અયોધ્યાની અંદર વંદના કરવા માટે જ્યાં ગોસ્વામી તુલસીદાસજી મહારાજની કલમ પ્રેરિત થાય છે કે પહેલો વિચાર આવ્યો કે અયોધ્યામાં તો પહેલી વંદના કોની કરું? રામની કરું, જાનકીની કરું, રાજા દશરથની કરું, કોની વંદના પહેલી કોણ કરું? કારણ કે અયોધ્યામાં તો બધા જ વંદનીય છે, તો વંદના કોની કરું? ઈશ્વર સ્વયં 14 બ્રહ્માંડનો નાથ અયોધ્યાપતિ ત્યાં સ્વયં બિરાજમાન છે, તો એની વંદના પહેલા કરું. જગત જનની માં ભવાની સ્વયં દુર્ગા અવતાર માં જાનકી ત્યાં બિરાજમાન છે, તો એની વંદના કરું. રઘુકુળ સંતાન, હમણાં જ બાપજી આખી એની વંશાવલી ગણાવતા હતા, તો એ રઘુકુળનું સંતાન છે, એ રઘુકુળના સંતાનમાં પ્રથમ વંદના રાજા દશરથની કરું. એ રાજા દશરથને ત્રણ રાણીઓ છે, એક મહાકાલીના રૂપમાં, એક મહાલક્ષ્મીના રૂપમાં અને એક મહાસરસ્વતીના રૂપમાં છે. માં કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રા. તો કોની વંદના પ્રથમ કરું? સંત ચરિત્ર ભરતજી છે, સાધુ ચરિત્ર ભરત છે, તો ભરતજીની વંદના કરું. અંતે ગોસ્વામી તુલસીદાસજીને મહારાજે નિર્ણય લીધો કે ન રામ ન જાનકી ન રાજા દશરથ, કેવલ અને કેવલ પ્રથમ વંદના જ્યારે અયોધ્યામાં પ્રવેશ કરે છે, રઘુકુળની અયોધ્યાના રાજકુટુંબની વંદના કરે છે, ત્યારે પ્રથમ વંદનામાં કૌશલ્યાની કરી છે. કારણ કે કૌશલ્યાને એટલા માટે પ્રણામ કરે છે કે કૌશલ્યા છે તો જગતને રામ મળ્યો છે, કૌશલ્યા છે તો 14 બ્રહ્માંડનો અધિપતિ એના કુખથી આ ભારત ભૂમિ ઉપર પધાર્યા છે. માટે પ્રથમ વંદના માં કૌશલ્યાની કરે છે. ગોસ્વામી તુલસીદાસજી મહારાજ લખે છે,
બંદઉ કૌશલ્યા દિશि પ્રાચી, બંદઉ કૌશલ્યા દિશि પ્રાચી, કીરતિ જાસુ સકલ જગ માચી, કીરતિ જાસુ સકલ જગ માચી, પ્રગટે ઉજ રઘુપતિ શશિ ચારુ,
પ્રગટે
રઘુપતિ શશિ ચારુ, વિશ્વ સુખદ ફલ કમલ તુષારુ, વિશ્વ સુખદ ખર કમલ તુષારુ
બંદહુ કૌશલ્યાદિશ પ્રાચી.
બંદહુ કૌશલ્યા
ગોસ્વામી તુલસીદાસજી મહારાજે અહીંયા ઉપનિષદનું બહુ જતન કર્યું છે, કારણ કે શાસ્ત્ર પુરાણો એમ કહે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો પછી પ્રથમ શાસ્ત્રમાં માતૃદેવની વાત કરી છે. અહીંયા ઉપનિષદનું જતન કર્યું છે. બીજી એક વાત નક્કી થઈ કે જેની કીર્તિ સમસ્ત જગતમાં ફેલાઈ રહી છે એવા માં કૌશલ્યાજીને તુલસીદાસજી મહારાજ પ્રણામ પ્રથમ કરે છે. અહીંયા ઘણા લોકો તર્ક કરે કે માં કૌશલ્યાને શા માટે પ્રથમ પહેલા કર્યા, કૈકેયી અને સુમિત્રા કેમ પાછળ છે? કૌશલ્યા એક એવું તત્વ છે, કૌશલ્યા એક એવું માતૃ શરીર છે, કૌશલ્યા એક એવી શક્તિ છે કે જે શક્તિથી આ જગતને ભગવાન રામ મળ્યા છે. માટે કૌશલ્યાને પ્રથમ પ્રણામ કર્યા છે. દ્વિતીય પ્રણામ કૈકેયીને કર્યા, તૃતીય પ્રણામ સુમિત્રાને કર્યા અને પછી ત્રણેય રાણીઓને પ્રણામ કર્યા. પછી હવે રઘુકુળનું સંતાન એવા રાજા દશરથને પ્રણામ કરે છે. અહીંયા કેટલું માતૃશક્તિનું કેટલું ગોસ્વામી તુલસીદાસજીએ એક ખ્યાલ રાખ્યો છે. આપણને એમ કે અહીંયા કૌશલ્યાની પહેલા વંદના કરીએ એટલા માટે કે રામ આવ્યા એના કૂખથી એટલા માટે કદાચ વંદના કરીએ છીએ, પણ નહીં, કૈકેયી અને સુમિત્રાની. અહીંયા માતૃશક્તિનું એક સન્માન પ્રગટ થયું છે બાપુ. ગમે એક યુગ હોય પરંતુ માતૃશક્તિનું સન્માન આપણે ત્યાં દરેક યુગમાં થતું આવ્યું છે. અને મારી વ્યાસપીઠ એમ કહે છે કે આ જગતમાં માતૃશક્તિ પૂજનીય છે, આ જગતમાં માતૃશક્તિ વંદનીય છે. કારણ કે માતૃશક્તિ ત્રણ શરીર ધારણ કરે છે, જ્યારે પુરુષ તો એક જ શરીર ધારણ કરે છે. નાની હોય ત્યારે દીકરીના રૂપમાં હોય છે, યુવાન બને ત્યારે પત્નીના રૂપમાં હોય છે, અને જ્યારે એમાંથી એક આગળ પગથિયું જાય ત્યારે માતૃશક્તિના રૂપમાં મને તમને દર્શન થતું હોય છે. એ ત્રિગુણાત્મક સ્વરૂપ છે મહાકાલી, મહાલક્ષ્મી અને મહા સરસ્વતી.
તો ગોસ્વામી તુલસીદાસજી મહારાજે પ્રથમ પ્રણામ માં કૌશલ્યાને કરી, કૈકેયી અને સુમિત્રાને પ્રણામ કર્યા અને પછી અયોધ્યા નરેશ, અયોધ્યાના સમ્રાટ એવા રાજા દશરથને પ્રણામ કર્યા. ગોસ્વામી તુલસીદાસજી લખે છે,
બંદઉ અવધ ભુવા સત્ય પ્રેમ જેહિ રામ પદ બિછુરત દીન દયાળ પ્રિય તનુ તૃણ ઇવ પરિહરે.
દીન દયા. અહીંયા ગોસ્વામી તુલસીદાસજી એક સ્પષ્ટતા કરી દીધી છે કે નરેશ છે, રાજા દશરથ છે એટલે પ્રણામ કરવું છે એવું નથી. હું સાધુ છું, રાજા છે ને હું નમ્યો છું, એવો અર્થ ગલત અર્થ કોઈ નહીં કરતા. હું તો એટલા માટે રાજા દશરથને પ્રણામ કરું છું કારણ કે મારા રામ પ્રત્યે રાજા દશરથને પ્રીતિ છે, જેને રામ અતિ પ્રિય છે. વિશ્વામિત્ર ઋષિ રામની માગણી કરવા માટે પધારે અને એવા સમયે જ્યારે વિશ્વામિત્ર ઋષિએ રામની માગણી કરી કે તમારા બંને સંતાનો મને સેવા કાજ માટે આપો ને, ત્યારે એ જ શબ્દ સાંભળી અને રાજા દશરથે વિશ્વામિત્રને કહેલું કે આપને ખ્યાલ હોવો જોઈએ કે મારા પ્રાણથી પણ મને અધિક રામ પ્રિય હૈ, પ્રાણ સે ભી પ્રિય હૈ. તો રામ જેને પ્રિય છે, રામ જ જેનું સર્વસ્વ છે, એટલા માટે રાજા દશરથને પ્રણામ કર્યા છે. અને ખરેખર દશરથને રામ પ્રિય છે, એટલા માટે તો રામ વિરહમાં પિતાએ પોતાના દેહનો ત્યાગ કર્યો છે. રામ 14 વર્ષ વનમાં ગયા અને એના વિરહની વેદનામાં અને વેદનામાં દશરથજીએ પ્રાણ ત્યજી દીધા છે. માટે રામ જેને પ્રિય છે એને હું પ્રણામ કરું છું. આગળ જતા જનકપુરની વંદના કરે છે ગોસ્વામી તુલસીદાસજી મહારાજ. જનકને યોગી કહ્યા છે, એ યોગી સ્વરૂપ જનકને વંદન કરી પછી તો અયોધ્યા નરેશના ત્રણ સંતાનો ભરતજીને પ્રણામ કર્યા. સંતત્વનું બિરુદ આપીને સંતને નમન કરે એ ભાવથી નમન કરી અને પછી લક્ષ્મણજીને વંદન કર્યા છે. અને શત્રુને હરનારા, શત્રુને મારનાર શત્રુઘ્ન મહારાજને પ્રણામ કરી અને પછી શ્રી હનુમાનજી મહારાજની વંદના આવે છે.
રામચરિત્ર માનસમાં શ્રી હનુમાનજી માટે એક શબ્દ વાપર્યો છે, મહાવીર શબ્દ વાપર્યો છે, જે વીરોના પણ વીર છે, મહાવીર છે. આમ શબ્દ હનુમાન છે, હનુમાનનો અર્થ એટલો જ થાય કે મારા તમારા માનને જે હણી નાખે એનું નામ હનુમાન છે. ગોસ્વામી તુલસીદાસજી મહારાજ ભાવ વિભોર થયા છે, કારણ કે રામદાસ છે, રામ સેવક છે, અને એટલા માટે શ્રી હનુમાનજી મહારાજે રામની સેવા કરીને એટલા માટે ગોસ્વામી તુલસીદાસજી મહારાજ હનુમાનજીને પ્રણામ કરે છે. ભાવ છે.
મહાવીર બિનવહુ હનુમાના, રામ જાસુ જસ આપ બખાના.
રામ જાસુ જસ આપ બખાના, મહાવીર
મહાવીર બિનવહુ હનુમાના, રામ જાસુ જસ આપ બખાના.
હનુમાન રામ જાસુ જસ આપ બખાના, પવન
પ્રણવહુ પવન કુમાર ફલ બલ પાવક જ્ઞાન ધન, જાસુ હૃદય આગાર, બસી રામ સર જાપ ધર.
હલબા જ્યાં સુરત
મહાવીર બિનવહુ હનુમાના, રામ જાસુ જસ આપ બખાના. રામ જાસુ જસ આપ બખાના.
રામ જાસુ જસ રામ જાસુ જસ.
રામ જાસુ જસ આપ બખાના.
તો વંદના પ્રકરણની અંદર ગોસ્વામી તુલસીદાસજી મહારાજ શ્રી હનુમાનજીને પ્રણામ કરે છે, શ્રી હનુમાનજીને વંદન કરે છે. મહાવીર શબ્દ વાપર્યો છે, જે વીરોના પણ વીર છે એ શ્રી હનુમાનજી મહારાજ છે. આપણે ત્યાં સાત જે વ્યક્તિત્વ છે, સાત જે સ્વરૂપ છે એ ચિરંજીવી છે, શાસ્ત્ર એમ કહે છે. પણ પૃથ્વી ઉપર સાત વ્યક્તિ સતત ચિરંજીવી છે, સતત શરીર લઈ સતત મને તમને દર્શન આપે છે, જો આપણે એને ઓળખી શકીએ તો. સાત મહાપુરુષો છે, સાત ઈશ્વરીય તત્વ છે. તમને ગણાવો, શ્લોક છે કે આ આટલા વ્યક્તિ અજર અમર છે, સતત પૃથ્વી ઉપર ફર્યા કરે છે, સતત મને તમને ક્યાંક ને ક્યાંક ભેટો થાય છે, અને ભેટો થઈ ગયો ને જો એમાંથી આપણો કાંઈક વળી ભાગ્ય ખુલવાના હોય ને ક્યાંક હાથ પડી ગયો તો બેડો પાર. એક તો અશ્વત્થામા, કુરુક્ષેત્રની ભૂમિની અંદર બધા હણાયા, પણ અશ્વત્થામા હણાયો નથી. પાંડવોના 5 સંતાનોને જેને મારી નાખ્યા છે અને છતાંય અર્જુન મારવા જાય ત્યારે દ્રૌપદી એમ કહે, મુચ્યતામ મુચ્યતામ એષ, એને છોડી દો, એને છોડી દો, મરાય નહીં, કારણ કે ગુરુપુત્ર છે અને ગુરુપુત્રને હણાય નહીં, માટે છોડી દો. એ જ અશ્વત્થામા પાછા ઉત્તરાના ગર્ભમાં પરીક્ષિત મહારાજ છે અને એવા સમયે બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરે અને ભગવાન કૃષ્ણ પાછી રક્ષા કરે, પણ છતાં એને માર્યો નથી. અશ્વત્થામા સતત પૃથ્વી ઉપર પરિભ્રમણ કરે છે. દ્રોણાચાર્ય પુત્ર છે. બીજું એક સ્વરૂપ છે બલિ રાજા. ભગવાન વામન એના આંગણે જઈને ભિક્ષા માગે અને પછી 3 ડગલા પૃથ્વી માગીને પછી તો બલિરાજાને ભગવાને માર્યા નહીં, પાતાળ ચાપી દીધા. એટલે બલિરાજા અજર અમર છે. ત્રીજું એક સ્વરૂપ ભગવાન વેદ વ્યાસજી. મને તમને જેને 18 પુરાણો આપ્યા છે, વેદનો જેને વિસ્તાર કર્યો છે, જેને આખા જગતને શાસ્ત્રમય બનાવી દીધા છે, સનાતન ધર્મની ધરોહર જેને કહી શકાય, જેને ઘણા લોકો એમ કહે કે આ યુગ બદલાઈ ગયો, આટલા આટલા આક્રમણો થયા અને આટલું આટલું થયું, તો આ સનાતન શાસ્ત્રો કેમ જીવિત રહે છે? એ તો અમારો ભગવાન વેદ વ્યાસજી ક્યાંક હિમાલયની કંદરાઓમાં સતત લખ્યા કરે છે. ભલે યુગ બદલી જાય પણ શાસ્ત્રો મને તમને મળ્યા જ કરે છે, મળ્યા જ કરે છે. તો ભગવાન વેદ વ્યાસજી એ અજર અમર છે. ચોથું કહ્યું છે શ્રી હનુમાનજી મહારાજ. જી સાહેબ પધારો. હનુમાનજી અજર અમર છે, સતત રામ કાજ માટે તત્પર રહ્યા. આજે પણ મંદરાચલ પર્વત ઉપર આજે પણ તપ કરી રહ્યા છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. અને એ હનુમાનજીનો જેને ભેટો થઈ જાય એનો બેડો પાર. ડીડી સાહેબને તો મળી ગયા હતા રમતા રમતા સાહેબ, રમતા રમતા 4-5 મિત્રો કે અમે રમતા હતા, અને એવા સમયે એ કાંઈક આમ, અને એ જે હતા તમારી સાથે એને બાલાજી હનુમાન મળી ગયા, અને એ હનુમાન મળી ગયા. આજે હજુ હનુમાનીની ભેળો છે સાહેબ, આજે સાહેબ, આજે ભેળો છે, આજે ભેળો.
તો જેને હનુમાન મળી જાય એનો બેડો પાર. ક્યાંક ને ક્યાંક કોઈના કોઈ રૂપે, કોઈના કોઈ સ્વરૂપે શ્રી હનુમાન. અમારે કથામાં તો રામચરિત્ર માનસની કથામાં તો એવું કહેવાય કે 9 દિવસ હનુમાનજી મહારાજ મંડપમાં આવીને બેસે અને કથા સાંભળે એવું કહે. અને એટલા માટે જ અમે કથાનો પ્રારંભ કરીએ ને પહેલા દિવસે, એટલે હનુમાનજી મહારાજને બહેણા કરાવીએ. અહીંયા તો બાલાજી એ બેઠા છે, મંડપમાં આવીને પાછા બાલાજી બેઠા છે, મંદિરમાં બાલાજી ને મંડપમાં બાલાજી. અને એટલા માટે અમારે કથાનો પ્રારંભ થાય ત્યારે અમે કોઈ પણ મંગલાચરણ કરીએ ત્યારે પહેલા હનુમાનજીને આમંત્રિત કરીએ. શું કરીએ જુઓ.
આઈએ હનુમંત બિરાજીએ,
કથા
કથા કહું મતિ અનુસાર, પ્રેમ સહિત ગાદી ધરો, પધારો પવન.
તો 9 દિવસ સુધી અહીંના કોઈના કોઈ રૂપે, કોઈના કોઈ સ્વરૂપે, કોઈના કોઈ એ રૂપ ધારણ કરીને કથા મંડપની અંદર બિરાજમાન થાય એવું અમારા સંતોનું કહેવું છે, સંતોનું માનવું છે. તો હનુમાનજી અજર અમર છે, એ ગમે ત્યાં ભેટો થાય છે. એક બીજી કથા મળે છે કે ભગવાન રામ જ્યારે 14 વર્ષ પરિપૂર્ણ કરી અને ભગવાન જ્યારે અયોધ્યા પધાર્યા અને પછી સાથે શ્રી હનુમાનજી મહારાજ પધાર્યા છે. અને એવા સમયે ભગવાન રામ પછી તો જામવંતથી લઈ અને રીછ વાનરોને બધાને વિદાય આપે છે, બધાને વિદાય આપી છે. પણ જ્યાં હનુમાનજીને વિદાય આપવાની વાત આવી ત્યારે ભગવાન રામની આંખમાં આંસુ આવ્યા છે. આ દ્રશ્ય ભરતજીએ જોયું છે અને ભરતજી પૂછે છે ભગવાન રામને કે આપની આંખમાં આંસુ શા માટે છે? અને એ સમયે રડતા રડતા કહે છે કે આપણી 75 પેઢી કદાચ આ હનુમાનની સેવા કરે ને તોય આપણે એના ઋણમાંથી નથી મુક્ત થઈ શકી, એવું આ તત્વ છે. જેને રામને ઋણી રાખ્યા જગતમાં, જેને રામને ઋણી રાખ્યા, આપણા સંતો ગાય છે સાહેબ.
એક જ જન્મો રે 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 ને રામને ઋણી રાખ્યા, રામને ઋણી
રામ રામને
રામને ઋણી રાખ્યા જગતમાં, હરિને ઋણી રાખ્યા જગતમાં. અંજનીનો જાયો રે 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 રે, રામને ઋણી રાખ્યા રે, રામને ઋણી.
રામ રાખ્યા રામ. અને નિસ્વાર્થ ભાવથી દાસાનુદાસ બનીને શંકર અવતાર છે, સ્વયં રુદ્રનો અવતાર છે, અને છતાંય રામની સેવા કરી છે. તો રામને ઋણી રાખી એવું એક પરમ તત્વ એટલે શ્રી હનુમાનજી મહારાજ છે. એટલે અયોધ્યામાંથી બધાને વિદાય આપી, પણ હનુમાનજી મહારાજને વિદાય આપતા નથી ભગવાન રામ. અને પછી બધાની કામની વહેંચણી થઈ. સીતાજીએ કોઈ સેવા લીધી, ભરતજીએ કોઈ સેવા લીધી, લક્ષ્મણજીએ સેવા લીધી છે કે રામની અમે આ સેવા કરીશું, આમ સેવા કરીશું. એટલે હનુમાનજીની એક સેવા આવી. એટલે અયોધ્યાવાસીઓને થોડીક હનુમાનજી પ્રત્યે આમ કુભાવ થયો કે આ અમારા કુટુંબનો નથી, પરિવારની નથી, અને રામ એના ગુણગાન ગાય ને આટલી બધી નજીકથી સેવા કરે, આ કેમ ચલાવી લેવાય? એટલે પછી બધાએ પાછું ફરીને બધાએ ભેગા થવાનું નક્કી કર્યું કે હવે આપણે બધા એવી સેવા વહેંચી લઈએ કે આના ભાગમાં કોઈ સેવા જ ના આવે. એટલે ચરણની સેવા હતી માં જાનકીએ લઈ લીધી, જલપાનની ને ભોજન પ્રસાદની એ બધી માં કૌશલ્યાએ થોડી સેવા લીધી, ત્રણેય રાણીઓએ લીધી. આ બાજુ લક્ષ્મણજીએ ચોકી પેરો લઈ લીધો, ભરતજીએ રાજ સિંહાસન ઉપર બેસે ત્યારે આજુબાજુમાં શત્રુઘ્ન મહારાજને એ બધા સેવા કરવા લાગ્યા. હનુમાનજી મહારાજના ભાગમાં કઈ સેવા ના આવી, એટલે હનુમાનજી મહારાજની આંખમાં આંસુ આવ્યા, રડવા લાગ્યા. એટલે રામને ખબર પડી. એટલે હનુમાનજી મહારાજને કહ્યું કે આપ રડો છો શા માટે? કે પ્રભુ મને માફ કરજો, પણ મારા ભાગમાં કોઈ સેવા નથી આવીને હું શું કરું પછી? હું આપના વગર, આમ આપના દર્શન વગર રહી નથી શકતો. એટલે માં જાનકીને, ભરતજીને, લક્ષ્મણજીને, શત્રુઘ્નજીને બધાને બોલાવ્યા કે એકાદ સેવા હનુમાનને પણ આપો ને. એટલે કીધું પણ કોઈ સેવા જ નથી બચી, કઈ બચી હોય તો આપીએ ને. એટલે ભગવાન રામે પછી અમારા સાધુ સંતો મહાપુરુષો આમાં પોતાની શૈલીમાં આ કથા કે પછી રામે હનુમાનજીને કીધું કે એક કામ કરો, મને જ્યારે જ્યારે બગાસું આવે ને ત્યારે તમારે ચપટી વગાડવાની છે, તમારે ચપટી વગાડવાની, બસ આ તમારી સેવા. હનુમાનજી નાચવા લાગ્યા, આનંદ કરવા લાગ્યા. અને પછી તો રાત્રિનો સમય થાય, ભગવાન રામ જ્યાં ભોજન પ્રસાદ લે તો અહીંયા જઈને ઊભા રહી જાય. રાત્રિના આમ નિંદ્રામાં શયનમાં જાય તો ત્યાંય ઊભા રહી જાય. એટલે જાનકીજીએ કીધું કે હવે ભગવાન વિશ્રામમાં જાય છે, હવે તમારા સ્થાનમાં જાઓ. કે નહીં, મારી સેવા જ એવી છે, કારણ કે સુતા સુતા ગમે ત્યારે બગાસું આવે, એટલે મારે તો ચપટી વગાડવી પડે ને સાહેબ. જાનકીજીને એમ થયું કે ભગવાન રામે એને કેવી સેવા આપી છે. સતત 24 કલાક જે રામની નજીક રહે છે એવું પરમ તત્વ એટલે શ્રી હનુમાનજી મહારાજ છે. તો ગોસ્વામી તુલસીદાસજી મહારાજે રામચરિત્ર માનસમાં તો હનુમાનજીની વંદના કરી છે. મહાવીર બિનવું હનુમાના, મહાવીર શબ્દ અર્પણ કરીને કરી છે. પણ વિનય પત્રિકાનું એક બહુ સુંદર પદ છે, જેમાં મંગલ મૂર્તિ શબ્દ હનુમાનજી મહારાજ માટે વાપર્યો છે. અને વિનય પત્રિકામાં ગોસ્વામી તુલસીદાસજી મહારાજ લખે છે, આવો આપણે પણ બાલાજી હનુમાનજીના સાનિધ્યમાં બેઠા છીએ, આ ચારડાની પવિત્ર ભૂમિમાં બેઠા છીએ, ત્યારે શ્રી હનુમાનજી મહારાજની વંદના થઈ રહી છે. ત્યારે આપણે સૌ ગામવાસીઓ, સૌ અહીં જે પધાર્યા છે, બધા જ શ્રી હનુમાનજી મહારાજને વિનય પત્રિકાના પદથી ભાવથી વંદન કરીએ.
મંગલ મૂર્તિ મારુતિ નંદન, મંગલ મૂર્તિ મારુતિ નંદન, સકલય મંગલ મૂલ નિકંદન, સકલય મંગલ મૂલ નિકંદન, મંગલ મૂર્તિ મારુતિ નંદન, મંગલ મૂર્તિ મારુતિ નંદન, પવન તનય સંતન હિતકારી,
તાલી બજા કે
પવન તનય સંતન હિતકારી, પવન તનય સંતન હિતકારી, હૃદય બિરાજત અવધ બિહારી, હૃદય બિરાજત અવધ બિહારી, હૃદય બિરાજત અવધ બિહારી, હૃદય બિરાજત અવધ બિહારી, મંગલ મૂર્તિ મારુતિ નંદન, મંગલ મૂર્તિ મારુતિ નંદન, સાધુ સંત કે તુમ રખવારે, સાધુ સંત કે તુમ રખવારે,
અસુર નિકંદન રામ દુલારે,
રામ દુલારે,
અસુર નિકંદન રામ દુલારે.
મંગલ મૂર્તિ મારુતિ નંદન.
મંગલ મૂર્તિ મારુતિ નંદન.
જય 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 હનુમાન ગોસાઈ.